જે રીતે બોટાદ ગામના અંદર, હળવદ ગામના અંદર ખેડૂતો પોતાની રીતે સત્યાગ્રહ કરી રહ્યા હતા અને પોતાની રજૂઆત કરી રહ્યા હતા અને જે વર્ષોથી ચાલતી કડદા પ્રથા ખરી એનો વિરોધ કરી રહ્યા હતા અને શાંતિપૂર્ણ ચાલતી આ રજૂઆતને અંદર પોલીસના કેટલાક મારફત માણસો અને ભાજપના મોકલેલા કેટલાક માણસો, આ લોકોએ જાતે જ પથ્થરમારો કર્યો અને જે રીતે પાટીદાર આંદોલન 2015ના અંદર થયું હતું એ જ રીતે આ પોલીસે કેસો કર્યા છે અને જેના અંદર 90થી વધુ ખેડૂતો અત્યારે જેલમાં છે. જેના અંદર અમારા પ્રદેશ નેતા રાજુભાઈ કરપડા હોય અને અમારા પ્રવીણભાઈ રામ હોય, આ બંને નેતાઓ અત્યારે જેલમાં છે. આ ખરેખર ખૂબ જ દુઃખદ છે. આ લોકશાહી ઢબે જ્યારે રજૂઆત કરતા હોય ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ પ્રમાણે રજૂઆત કરતા હોય ત્યારે એક બાજુ ખેડૂતોનું શોષણ થતું હોય અને ખેડૂતોને માટે જો આમ આદમી પાર્ટી લડતી હોય તો આમ આદમી પાર્ટીના નેતાઓ ઉપર જો આ રીતે ખોટા કેસો થાય છે એ ખરેખર દુઃખદ છે અને આ સંવિધાનનું અપમાન છે. અમે રાજ્યપાલના કલેક્ટરશ્રી મારફતે રાજ્યપાલશ્રીને વિનંતી કરીએ છીએ કે આજે ખેડૂતો ઉપર, નિર્દોષ ખેડૂતો ઉપર કેસો થયા છે પાછા ખેંચી લે. એમને જરૂર પડે તો અમને બોલાવો, અમારા ઉપર લાઠીચાર્જ કરો, અમને કોયડા મારો, અમને જેલમાં પૂરી દો. આમ આદમી પાર્ટીના દરેક પદાધિકારી ખરા એ તૈયાર છે જેલમાં જવા માટે. અમને કોયડા મારો, અમને આગમાં નાખી દો, અમને ઠંડીમાં નાખી દો, બરફમાં નાખી દો, અમારા ઉપર જે અત્યાચાર કરવા હોય કરો, પરંતુ આ નિર્દોષ ખેડૂતો ખરા એમના ઉપર જે કેસો થયા છે એ પાછા ખેંચી લો. જય હિન્દ, જય ભારત, જય જય.